દેશના તમામ નાગરિકો, બાળકોને સિવિલ ડિફેન્સની તાલીમ આપવામાં આવશે. બ્લેકઆઉટ કેવી રીતે કરવું તેની ટ્રેનિંગ પણ આપવામાં આવશે. સ્થળાંતર યોજનાનું અપડેટ અને તેનું રિહર્સલ પણ કરવામાં આવશે. આ ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે ખૂબ જ મોટા સમાચાર, દેશના તમામ નાગરિકો માટે ખૂબ જ મોટા સમાચાર. બ્લેકઆઉટ કેવી રીતે કરવું તેની ટ્રેનિંગ આપવામાં આવશે. સ્થળાંતર યોજનાનું અપડેટ અને તેનું રિહર્સલ પણ કરવામાં આવશે. ગૃહ મંત્રાલયે રાજ્યોને 7 મેથી તેની તાલીમ આપવાની શરૂઆત કરવાની વાત કહી છે. આ દેશના તમામ નાગરિકો, બાળકોને સિવિલ ડિફેન્સની તાલીમ આપવામાં આવશે, ટ્રેનિંગ આપવામાં આવશે. સ્થળાંતર યોજનાનું અપડેટ અને તેનું રિહર્સલ કરવામાં આવશે. ગૃહ મંત્રાલય તમામ રાજ્યોને 7 મેથી આ યોજનાનું પાલન કરવાની વાત કહી છે. અહીંયા મોટા સમાચાર, તમામ નાગરિકો, બાળકોને સિવિલ ડિફેન્સની તાલીમ, આ ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સ્થળાંતર યોજનાનું અપડેટ અને તેનું રિહર્સલ પણ કરવામાં આવશે. 7 મેના રોજ મોક ડ્રીલ કરવા માટે જણાવવામાં આવ્યું છે અને આ મોક ડ્રીલ ઘણી જ મહત્વની રહેશે. દેશના તમામ નાગરિકો, બાળકો, તમામ લોકોને તેમાં આવરી લેવામાં આવશે. બ્લેકઆઉટ કેવી રીતે કરવું તેની પણ ખાસ ટ્રેનિંગ આપવામાં આવશે અને 7 મેના રોજ મોક ડ્રીલ કરવા માટે જણાવવામાં આવ્યું છે.